તો Rajkot માં 2000ના દરની 26 લાખની નકલી ચલણી નોટ મળી આવી છે. શહેરના હનુમાન મઢીમાંથી આ નોટોનો જથ્થો મળી આવ્યો છે. તેમજ ક્રાઇમ બ્રાન્ચે આ નોટ સાથે બે શખ્સોને ઝડપી પાડ્યા છે. નકલી નોટોના આ જથ્થા દ્વારા નકલી નોટોનું મોટું કૌભાંડ સામે આવે તેવી સંભાવના છે. તો 26 લાખની નકલી નોટો મળી આવી છે. નકલી નોટો સાથે બે શખ્સોની ધરપકડ કરવામાં આવી છે. મયુર, નકલી નોટો સાથે બે શખ્સોની ધરપકડ કરવામાં આવી છે. શું આ શખ્સો પાસેથી કોઈ મહત્વની વિગતો બહાર આવી છે?
જી ના, જણાવી દઉં કે બંને શખ્સો પૈકી એક ગોંડલ અને એક અમદાવાદનો છે. બંનેની હાલ પૂછપરછ કરવામાં આવી છે. બંને એવું કબૂલ્યું છે કે તેમને પ્રિન્ટરના માધ્યમથી આ નકલી નોટો બનાવી હતી અને તેને Rajkot ની અંદર ચલાવવા માટે આવ્યા હતા. પોલીસને એ પણ આશંકા છે કે માત્ર Rajkot જ નહીં પરંતુ અમદાવાદનો શખ્સ હોવાથી અમદાવાદની અંદર કેટલીક જગ્યાએ નોટો વટાવવામાં આવી હોઈ શકે છે. મહત્વની બાબત એ છે કે અમદાવાદના એક પાનવાળા પાસેથી પણ 2000ની નોટ મળી આવી હતી. તે જ પ્રકારની Rajkot 2000ની નોટો છે. તેના ઉપરથી પોલીસને એવો અંદાજ છે કે માત્ર Rajkot કે અમદાવાદ જ નહીં પરંતુ રાજ્યભરની અંદર આ નકલી નોટો ફેલાવવાનું કારસ્તાન છે. અને હાલ આ બે શખ્સો જ નહીં પરંતુ અન્ય કોઈ મોટા માથાઓ પણ આની સાથે સંડોવાયેલા હોઈ શકે છે. એટલે પોલીસે એ દિશાની અંદર પણ તપાસ હાથ ધરી છે. એક જે શખ્સ અમદાવાદનો ઝડપાયો છે તે બોપલની અંદર રહેતો હોવાનું પોલીસ તપાસમાં ખુલ્યું છે. જ્યારે તેના કબજામાંથી કાર પણ જપ્ત કરવામાં આવી છે. નકલી નોટો કારનું જે સ્ટીકર છે તેની અંદર સંતાડીને લાવવામાં આવી છે. એટલે Rajkot ની અંદર કોઈ વ્યક્તિને આ નકલી નોટની ડિલિવરી કરવા માટે આ બંને શખ્સો આવ્યા હોય તેવી માહિતી પોલીસને મળી રહી છે. એટલે બંને કોના સંપર્કમાં હતા, Rajkot ની અંદર કોણ નકલી નોટો ચલાવવા માંગતું હતું, તેના પૂછપરછના આધારે આગળની તપાસ હાથ ધરવામાં આવી રહી છે.
જી, આભાર મયુર માહિતી આપવા માટે.
ગયા જો નવી નોટોનું જે પ્રમાણ આવતા ગયા જો આ પ્રમાણ જો જથ્થામાં કન્વર્ટ થતા ગયા જો અને જો ગડ્ડીઓના પ્રમાણમાં આ બી નવી નોટો બી એમના મુવમેન્ટ ચાલુ થયા. પર્ટિક્યુલરલી જો 2000 રૂપિયાના નોટો છે નવી નોટ, અને આ બી કરીબ 5-6 વખત જો અલગ અલગ જગ્યાઓથી પકડાયા, કંઈ 12 લાખ, કંઈ 8 લાખ, કંઈ 20 લાખ, કંઈ 24 લાખ, આ રીતે કરીને કરીબ લગભગ 70 લાખ જેટલા રકમ જો નવી નોટોની પકડાઈ જોઈએ. દરમિયાન જ્યારે આ બધા જો અમે લોકો પૂછપરછ કરતા હતા જોઈએ કે આ જો નોટો ક્યાંથી લાવી, કઈ રીતે લાવી, તો આમાં એક એવું પણ વાત આવતી હતી અને જો શંકા બી ક્યારે ક્યારે જો છાપા મારફત બી આ આવતા હતા કે ડુપ્લિકેટ નોટો બી જો હે અમુક અમુક જગ્યાએ જો એ મીડિયા મારફતે બી ખબર પડી કે દેશના અલગ અલગ જગ્યાઓથી અમુક જો ડુપ્લિકેટ નોટો બી પકડાઈ હતી જો. તો એના ધ્યાનમાં રાખીને જો અહીંયા ટીમો આપણા પોલીસ સ્ટેશનના ટીમ અને ક્રાઇમ બ્રાન્ચની ટીમ બી એમાં વાચ, મતલબ ઇન્ફોર્મર મારફતે જો વાચમાં હતી. દરમિયાન આપણને એવું પક્કી માહિતી મળી જોઈએ કે અમદાવાદથી એક ગેંગ ઓપરેટ થાય છે જો આ લોકો જો ત્યાં 2000 રૂપિયા અને 500 રૂપિયાના નોટો પ્રિન્ટ કરે છે, સારી ક્વોલિટીના પ્રિન્ટિંગ મશીન જો યુઝ કરે છે, કલર પ્રિન્ટિંગ મશીન. અને આમાં જો માણસો સંકળાયેલા છે, આ લોકો માણસો પહેલે એવા પ્રિન્ટિંગ પ્રેસ સાથે સંકળાયેલા લોકો હતા, જો અલગ અલગ જો પ્રાઇવેટ પ્રિન્ટિંગ પ્રેસો હોય છે એના સાથે સંકળાયેલા લોકો હતા, જેના આ સ્કિલ છે જો કે કઈ રીતે જો એના કરવા જોઈએ, જો પ્રિન્ટિંગ કઈ રીતે, કટિંગ આ રીતે કરીએ કે પરફેક્શન આવે જોઈએ. તો આમાં વાચ મેં લોકો હતા. આજે સવારે આપણને સફળતા મળી જોઈએ કે આપના હનુમાનગઢી છે, હનુમાનગઢીથી આપણે એક ગાડી, આપણે ઇન્ફોર્મેશન હતી કે એક ગાડી અહીંયા આવવાની છે નોટો ડિલિવર કરવા માટે. સ્વિફ્ટ ગાડી હતી જો સ્વિફ્ટ ગાડીમાં હનુમાનગઢીથી જ્યારે ક્રાઇમ બ્રાન્ચના ટીમ અને ત્યાં વોચમાં હતી જો પીએસઆઈ સોનારા અને એની ટીમ હતી ત્યાં, અને ત્યાંથી આપણે ગાડી પકડાઈ. ગાડીને પૂરા જો સ્પીકર આવે છે એના સ્પીકરના અંદર સંતાડેલી હતી જો નોટો જો જેમાં 2000ના
તો 26 લાખની નકલી નોટોને જપ્ત કરવામાં આવી છે. નકલી નોટો સાથે બે શખ્સોની પણ ધરપકડ કરવામાં આવી છે. આજે સમગ્ર કૌભાંડ છે તે રાજ્યભરમાં નકલી નોટ ફરતી કરવાનો પણ કારસો રચવામાં આવ્યો હોવાનું પોલીસ તપાસમાં બહાર આવી રહ્યું છે.
એક મશીન પકડાઈ છે. અને પછી અત્યારે જો અત્યારે અમે લોકો પૂછપરછ કર્યા, પૂછપરછમાં એવું મતલબ વાતો બહાર આવી છે કે અમદાવાદ આ જો બે આરોપી જો પકડાયા છે, એક આરોપી છે હૃદય મનસુખભાઈ જગાણી, જે કમ્પ્યુટરના જાણકાર છે અને આ પહેલે જો એ કે પ્રિન્ટિંગ આમાં યુઝ કરો, પ્રિન્ટિંગ પ્રેસમાં જો એ આપની આ જો સ્કિલ હતી જો એની પ્રિન્ટ કરવાના કોઈ ચીજ, એના પછી જો બરાબર ફોર્મેટિંગ કરવાના, આ બધા કામ કરતા હતા. જો હાલ આ જો અમદાવાદના બોપલમાં રહે છે અને સીસીટીવી કેમેરાઓ લગાવવાના કામો કરે છે જો. અને હૃદયભાઈ મનસુખભાઈ જગાણી આ મેન એના રોલ છે, આ પ્રિન્ટિંગ કરવાના અને નોટોને કટિંગ કરવાના છે. અને એના સાથે એક જો બીજા આરોપી પકડાયા લક્ષ્મણભાઈ રોડાભાઈ ચૌહાણ, આ બી હાલ અમદાવાદ રહે છે. એના ત્યાં અમદાવાદમાં ગાર્મેન્ટનો શોપ છે જો મૂળ વતની છે કચ્છના જો. અને જો પહેલાવાલા જો છે હૃદયભાઈ, આ મૂળ વતની એના જો ગોંડલના વતની છે જો. તો આ બે આરોપી અત્યારે પકડાયા છે. અને સાથોસાથ અત્યાર સુધીના ઇન્ટ્રોગેશનમાં એવું વાતો બહાર આવી છે કે એના એક જો માસ્ટર માઇન્ડ છે એ જિગ્નેશ શાહ કરીને છે. જિગ્નેશ શાહ એક લેન્ડ બ્રોકર છે, આ બી અમદાવાદના રહે છે અને અત્યારે પૂછપરછમાં આવી છે કે એના વતન મૂળ વતન બોટાદ છે અને અમદાવાદમાં રહે છે. એના આ જો બધા ગ્રાહકો શોધતા હતા, આ એના કામ છે જિગ્નેશ શાહના ગ્રાહકને શોધવાના, ગ્રાહકો મળી જાય પછી એના સાથે કોન્ટેક્ટ કરે અને પછી આ લોકો જો not print કરી એના ડિલિવર કરે છે. તો અત્યારે આપના પૂરા ડાઉટ છે કે આ પ્રકારના જો નોટો જે ઘણી બધી જગ્યાઓ સપ્લાય કરવામાં આવી છે. અગર આપે જોયા હશો તો નોટના એસબીઆઈના ટેગથી એના ઉપર જો લગાવવામાં, જે એસબીઆઈ જો નવી નોટોમાં ટેગ લગાવે છે, સીલ જો હોય છે એસબીઆઈના સીલ છે. અને જો નક્કી થયા હતા કે જેટલા નોટ આપે એટલા એના સામે જો અડધી જો ઓરિજિનલ નોટો એના આપવાના. દાખલા તરીકે 26 લાખ રૂપિયા આપવાના હતા તો 13 લાખ રૂપિયાના નવી અસલી નોટો એના મળવાના હતા. મતલબ જો સામેવાળા વ્યક્તિ છે, જો લેનાર વ્યક્તિ છે, એના ખબર છે કે આ ડુપ્લિકેટ not આ લઈ રહ્યા છે અને આ નોટોના જો ઉપયોગ આ લોકો કરવાના હતા. જો અત્યારે એના ઇન્ટ્રોગેશનમાં આવ્યા છે કે ક્યારે ક્યારે જો ધીમે ધીમે જિસસે પ્રથામાં નોટો આવી જાય, ગડ્ડીઓ નોટોનો બને, આમાં જો 8 8 10 10 નોટો જો હે અંદર એક એક ગડ્ડીમાં નાખી દે અને એના સાઈઝ કલર જોઈએ તો લગભગ એવું છે કે અત્યારે જો ચૂંકિ નવી નોટો છે તો માણસને ઝડપથી ખબર પણ નહીં પડી શકે કે આ નોટ અસલી છે કે નકલી, તબ તક તો એના કામ થતા રહે છે. એક એના એવું હતા કે જો નોટોના પ્રચલન ચાલુ થાય છે એના અંદર જો 7 7 8 8 10 10 નોટો નાખે તો 8 10 નોટ બી નખાય તો 15-20 હજાર રૂપિયાના નોટ એક ગડ્ડીમાં 2 લાખ રૂપિયામાં આવી જાય છે. પછી એના એવું હતા જોઈએ કે અત્યારે જો એક ગેંગ એવું પણ ઓપરેટ થઈ હતી જો Rajkot માંથી પકડાઈ હતી, એક ચીટિંગના કે ઉપર નીચેના બધા નોટો ઝિરોક્સ રાખે, વચ્ચેના પૂરા એકદમ કોરા રાખે, બ્લેન્ક એકદમ, અને થેલામાં લઈને આવે અને કે તમે જૂની નોટ આપો તમે નવી નોટ આપો છો જો એ. તો આ પ્રકારને બી અહીંયા ગેંગ એક પકડાઈ હતી જો થેલા ભરીને નોટ આ રીતે મળ્યા હતા જો એ. તો એક એના એવું હતા કે આ રીતે આપતા જઈએ જેટલા બી શક બને અને પછી બીજા ચૂંકિ ટાઈમ ઓછો રહી ગયા છે, 4-5 દિવસ 30 ડિસેમ્બરમાં બાકી છે ને આ લોકો આપણે પૂરા ડાઉટ પર છે અને કે આ જો નોટો આપીને જો એ જૂની નોટો બી લેવામાં આવી હોય કે તમે હું નવી નોટ આપું છું ઓર તમે હું અત્યારે 10% છોડી દે, 10% એવું મતલબ કે તમે.
તો આ હતા Rajkot ના સીપી અનુપમસિંહ ગેહલોત, જેમણે કહ્યું છે કે નકલી નોટોનું જે કૌભાંડ છે તે રાજ્યભરમાં નકલી નોટોને ફેલાવવાનો કારસો રચાયો હતો અને આમાં પણ ઘણા મોટા માથાના નામ પણ સામે આવી શકે છે તેવી પણ શક્યતાઓ સેવાઈ રહી છે.